જય દ્વારકાધીશ. આ છે આપણી માંડવી. જો જ્યાં નજર પૂજે ત્યાં ભાઈ માંડવીનું વાવેતર કરેલું છે. તો આ માંડવીની અંદર અત્યારે ભાઈ હું એક એક્સપેરિમેન્ટ કરું છું. સાથે ત્રણથી ચાર ફૂટનો પીવીસી પાઇપનો કટકો છે. તો હવે આજે આ છોડવો છે ને આપણે એને બચાવીને ખાલાપુર કરીએ છીએ. ખાલાપુર એવી રીતે કરું છું, જો આ પીવીસી પાઇપનો મારા આગળ કટકો છે, અહીંયા જો વચમાં ખાલો છે, તો અહીંયા પીવીસી પાઇપ જે છે ને વચ સેન્ટરમાં રાખીને દબાવીશ. એટલે અત્યારે ભાઈ ગારો પાડ્યો છે એટલે એક્સપેરિમેન્ટ કરું છું. ગારો હોય ને ત્યારે જ ભાઈ છોડવા લાગવાની સંભાવના વધારે. જો તમને બતાવું, ગારો પાડ્યો છે. જ્યાં પીવીસી પાઇપનો કટકો છે ને વચ્ચે સેન્ટરમાં રાખી ભાઈ એને દબાવીશ. પીવીસી પાઇપનો જે કટકો હતો ને એને લગભગ છથી સાત ઇંચ જમીનમાં બેસાડી નાખ્યો છે. હવે એને ભાઈ આપણે એવી રીતે ચક્કર ફરાવશું અને પછી આ પાઇપને બહાર આપણે કાઢી લઈશું, એટલે અહીંયા ખાડો થઈ જશે. જો પીવીસી પાઇપને બહાર કાઢી અહીંયા ખાડો થઈ ગયો છે. હવે જે પણ આમાં ગારો છે ને એને આપણે બહાર કાઢી નાખશું. જો જમીનમાં અરસિયા પણ છે તો આપણે એને બહાર કાઢી નાખશું. હવે માટી હતી ને એને બહાર કાઢી નાખી છે અને અહીંયા ખાડો થઈ ગયો છે. વિડીયોમાં ભાઈ બન્યા રહેજો, ખાલી આપણો એક્સપેરિમેન્ટ છે, ટ્રાય છે. ક્યારેક ભાઈ આપણો એક્સપેરિમેન્ટ સક્સેસફુલ થઈ જશે ને તો આપણે ઓછામાં ઓછા વીસથી ત્રીસ છોડવાને બચાવી શકીશું. એટલે આપણે જેટલી મહેનત કરશું ભાઈ એટલા છોડવા બચાવી શકીશું. હવે જો માંડવીના પાટલાની વચમાં માંડવીના છોડવા છે. જો આ ધારો કે તમે અહીંયા ભાઈ વખેરા રાખો ટ્રેક્ટરથી, તો આ ખડ તો ભાઈ નીકળી જવાનું છે વખેરામાં, પણ આ માંડવીનું ઝાડ પર કપાઈ જવાનું છે. કેમ કે આ છોડવાની ભાઈ હાઈટ બહુ સારી છે, આના કરતાં કપાઈ જાય એનું ભાઈ આપણે ઉપયોગ લઈ લઈએ તો સારું કહેવાય. તો આનો ઉપયોગ હું એવી રીતે લેવાનો છું, માંડવીનો જે છોડવો છે ને એની વચ સેન્ટરમાં પાઇપને આવી રીતે રાખીશ ને પછી એને હું દબાવીશ. હવે હું આ પાઇપને દબાવીશ. પાઇપને લગભગ છથી સાત ઇંચ ભાઈ જમીનમાં બેસાડી નાખ્યું છે અને આ પાઇપની વચમાં માંડવીનો છોડવો છે. તો પહેલાં આપણે જે અહીંયા પાણીનો નાનકડો ડબલો પડ્યો છે પાઇપની અંદર નાખશું નાખશું એટલે છોડવો બાણેથી બારે જલ્દી નીકળી જાય. પાણી નાખી દઉં છું. હવે આ પાઇપને આપણે બહાર કાઢી લેશું. જો આપણે માંડવીનો છોડવો અહીંયાથી નીકળી આવ્યો. આ પાઇપની અંદર છે મૂળિયા એના ક્યાં પણ તૂટ્યા નથી. જે આપણે પહેલાં ખાડો કર્યો હતો અહીંયા, એની અંદર આ પાઇપને રાખીશું, પાછો એને દબાવી નાખીશ. હવે જે આની અંદર છોડવો છે ને એને અંદર હાથ નાખીને આપણે ધક્કો મારીશું અને છોડવાની આ ખાડામાં રાખવાની. પાઇપમાં જે છોડવો હતો એને ભાઈ આપણે દબાવીને નીચે કાઢી નાખ્યું. અહીંયા જો આમાં માંડવીનો છોડવા પર વાવી નાખ્યું છે. હવે એક્સપેરિમેન્ટ ભાઈ મારો એવો છે કે ખેતરમાં આવા ઘણા બધા છોડવા હોય ને વખેરા આપણે હાંકતા હોય, જુઓ અહીંયા ઘણા બધા છે, આવા માંડવીના છોડા હોય ને આવા ખાલા પૂર્વજમાં હોય, તો આ વખરા રાખીને ભાઈ આવા ઘણા બધા કપાઈ જતા હોય વખરામાં. તો એને ભાઈ બચાવવાની કોશિશ કરું છું, થઈ શકે તો રહી જાય તો ભાઈ આપણે મહેનત કરશું, ભલે ભાઈ એક દી બે દી લાગે, પણ કમસે કમ આપણે ભાઈ સો બસો ઝાડ તો બચાવી લેશું ને. કેમ કે આપણે વર્ષે વર્ષે માંડવી વાવતા હોય તો ભાઈ જમીનમાં માંડવી અમુક રહી જતી હોય તો આવા નીકળી જતા હોય છોડવા બારે. તો ભાઈ એક્સપેરિમેન્ટ ચાલુ છે, જો એવા ખાડા ઘણા કરેલા છે, વાવેતર ચાલુ છે આપણું એવી રીતે. પાઇપ પડ્યો છે, સાથે પાણીની ડોલ છે. જો તમને ખાડા દેખાશે, આ બધા છોડવા વાવેલા છે, જુઓ આ બધા વાવેલા છે. એટલે મિત્રો આ video ખેડૂતને અવશ્ય મોકલજો, થઈ શકે તો લાઈક ફોલો અવશ્ય કરજો. અને આ છે આપણી માંડવી, માંડવી કેવી છે કોમેન્ટ કરજો.